બગસરા શહેરમાં જૈન પાંજરાપોળ નિરાધાર અને બીમાર પશુઓનું આશ્રય સ્થાનનું સંતો મહંતોની ઉપસ્થિતિમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
કરી શક્તિ ભગવાને આપી અને યુદ્ધ ખેલા, વિજય કર્યો, પણ મૂળમાં તો ભગવાન બેઠા હતા. એમ આ આખો દોરી ચિંતા છે. હમણાં દેવચંદભાઈએ કહ્યું કે મંદિર બાંધવા કરતાં સ્વામીની ઈચ્છા ગાયને વધારે સુરક્ષિત કરવાની છે. એનું કારણ એ છે, મંદિર બંધાણા પછી મંદિરમાં એટલે ગાય બચાવી એ ફાઉન્ડેશન છે. ગાય બચશે એટલે ઓટોમેટિક તમામના જીવન નિરોગી. સહજાનંદ સ્વામી મહારાજની. એટલે આ બધું જે કંઈ બન્યું છે ને ઠાકોરજીની ઈચ્છાથી બન્યું છે. મૂળ તો
આપણે શરૂઆત કરી ત્યારે જૈન દેરાસર બગસરા દ્વારા 99,999 રૂપિયાનું દાન મળેલું.
દેવચંદભાઈ, નહીંતર આપણે આપણી રીતે આટલું બધું કાર્ય કરી ન શકીએ. પણ પછી ભગવાનને એમ થયું કે ત્યાં પૂરું થયું, હવે પછી નિરાંતે માળા ફેરવું છું. પણ ઠાકોરજી કે રહેવા દે, રહેવા દે ડોબા, માળા ફેરવવાનું બહાર છે હજી. એટલે ભગવાનને આ જમીન એમને પડી હતી વર્ષો પહેલાં, એ પાંજરાપોળ ચાલતી જ હતી. વાવાઝોડા પછી પાછી બધી બંધ. એટલે આપણે તો ગયા વર્ષે જ્યારે ચોમાસામાં રોડ ઉપર અમે જતા હોય, સભા કહીને બહારથી આવીને જતા હોય ને ગાયોને દુઃખી જોતા હતા, તો એ અંતરમાં એક થયું કે આ જૈન સમાજને ભગવાને પ્રેરણા કરે કે હવે આમાં બધા ભળી જાઓ. અને જૈન સમાજ ભળ્યો, આખું ગામ ભળ્યું અને આ પાંજરાપોળની જગ્યા.
પૂજ્ય વિવેક સ્વરૂપ સ્વામી અને એ જાહેર અહીંયા જે કોઈ હરિભક્તો શ્રેષ્ઠીઓ એમને જે કાંઈ દાન દેવાનું હોય એનું આપણે અહીંયા નોંધ થાય છે. ઉપરાંત જે લોકોને પાલા માટે અથવા તો ઘાસચારા માટે જે કાંઈ આપવું હોય એની પણ નોંધ આપણે અહીંયા કરીએ છીએ. અસ્તુ.
તથા સદમૃતે અસન્ન પ્રાજવો રક્ષિતારો દિવે દિવે અથ ગણપતિ સ્મરણમ.
બે પાડ બસ. અને ઉપર આવતો રે બસ તું.
રસિકભાઈ ક્યાં ગયા?
આમ જો ગણપતિ દાદાની
આમ આમ ફરી જાય બસ.
ઓમ
ચંદુભાઈ, ચંદુભાઈ આવી જાઓ આ બાજુ.
આનો ભદ્રાઃ કેતવો જંતુ વિષુભતો દબધાસો.
એમને એમ રાખી દો.
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્ય ન જાયતે. શુક્લાંબરધરં દેવં શશિવર્ણવાભ્યાં નમઃ. શ્રી માતૃપિતૃજનકમલેભ્યો નમઃ. ઈષ્ટદેવતાભ્યો નમઃ. કુલદેવતાભ્યો નમઃ. સર્વેભ્યો દેવેભ્યો નમઃ.
અલ્પાહાર લીધા સિવાય કોઈ અહીંથી જાય નહીં. આજનો જે અલ્પાહાર છે.
અહીંયા અંદર તો એ ચાલુ તો થાય ને.
પછી કહું છું ને, ભદ્રં
થઈ ગયું ને? ભઈલુભાઈ હાથ આવતા હે.
યન્તિ દેવા જત્રા નચક્રાજરસંતનૂનમ પુત્રાસો જત્ર પિતરો ભવન્તિ માનો મધ્યારીરિખદાયુર્ગંધો. બોલો ગૌ માતા કે. વિશ્વાની દેવ સવિતુર્દુરિતાની પરાશુભ જદભદ્રં તન્નાશુભ. ઓમ સહસ્રદીર્ઘા પુરુગઃ સહસ્રાક્ષઃ સહસ્રપાદા સભૂમિઘો સર્વતસ્મૃત્વા વ્યતિષ્ઠદસંકુलं મા પુરુખં જદ્ભૂतं જશ્ચ ભાવ્યં મા ઉતામૃતવસ્યેશાનો જદન્નેન.
આજનો કાર્યક્રમ ખાસ કરીને તો આપણો નિરાધાર જે ગાયો છે, જે ખૂબ દુઃખી છે, જેને કોઈ આશરો નથી, એને આશરો મળી રહે એવો એક સુંદર અભિગમ આજે શરૂ થઈ રહ્યો છે. જૈન પાંજરાપોળની જમીન ઘણા સમયથી પડી હતી. પહેલાં તો અહીં પાંજરાપોળ ચાલતી જ હતી, પણ વચ્ચે બંધ થઈ ગઈ હતી અને ફરીને પાછી જીવંત કરવાના માટેનો આજનો આ કાર્યક્રમ છે. નવો આ કન્સેપ્ટ શરૂ થઈ રહ્યો છે. આખું ગામ સ્વામિનારાયણ મંદિર બગસરા અને જૈન સમાજ સાથે રહી અને આ ગાયોનો એક નિભાવ થાય એના માટેનો ખૂબ સુંદર એક પ્રોગ્રામ કરી રહ્યા છે. અને કાયમીના માટે આમાં વિશેષ વિશેષ ઉત્કર્ષ થતો રહે. ગાયો રખડતી ભટકતી છે એ રખડે ભટકે નહીં, એને દુઃખી ન થવા દેવા માટે જ્યારે તમામ લોકો સાથે મળી અને આ કાર્યક્રમ યોજતા હોય ત્યારે ભગવાનની કૃપા ઉતરે એ સહજ છે. તો હું પ્રભુને પ્રાર્થના કરું કે આપણા ગામની એક પણ ગાય દુઃખી ન થાય અને તમામને આશરો મળી રહે એવી ભગવાન શ્રીના ચરણમાં પ્રાર્થના કરું છું. અસ્તુ, જય સ્વામિનારાયણ.